નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માતા tulsi દેવીની katha. tulsi પત્રને ચડાવીને ભગવાન શ્રી કૃષ્ણની, ભગવાન શ્રી નારાયણની સેવા પૂજા થાય છે. તુલસીજી કે જે ઘરમાં હોય છે તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. ઘરની બલા પણ તુલસીજી સ્વયં પોતાના મસ્તક ઉપર લે અને ઘરની રક્ષા કરે છે. એવા મહા ઔષધિના રૂપમાં અથવા તો એવા તુલસીજી કે જે ભગવાન શ્રી કૃષ્ણની પ્રિયા છે, ભગવાન નારાયણના પત્નીના રૂપમાં પણ પૂજનીય છે, સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ છે. તેમને આપણે આજે આ વિડીયોમાં katha સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. એકવાર ભગવાન મહાદેવે પોતાનું તેજ સમુદ્રમાં ફેંકી દીધું અને તેજથી એક બાલકનો જન્મ થયો. સમુદ્રના જળમાંથી જન્મ થયો હોવાથી તેનું નામ પડ્યું જલંધર. ગુરુ શુક્રાચાર્યના આશીર્વાદથી તે મહાપરાક્રમી જલંધર નામના દૈત્ય બન્યા. તેમની રાજધાની હતી જાલંધર નગરી. દૈત્યરાજ કાલનેમીની કન્યા વૃંદા હતા, જે હંમેશા નારાયણની ભક્તિ કરતા હતા. તેમની પૂજામાં લીન રહેતા હતા. તેમની સાથે જલંધરનો વિવાહ થયો. જલંધર મહારાક્ષસ હતા અને પોતાની સત્તાના મદથી ચૂર થઈને તેને માતા મહાલક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે દેવતાઓ સાથે યુદ્ધ કર્યું. પરંતુ સમુદ્રથી ઉત્પન્ન થયેલ હોવાને કારણે માતા મહાલક્ષ્મીએ તેને પોતાના ભાઈ તરીકે સ્વીકાર કરી લીધા. ત્યાંથી પરાજિત થઈને તે દેવી પાર્વતીને પ્રાપ્ત કરવા માટે લાલસાથી કૈલાસ ઉપર ગયા. ત્યારે જલંધરે ભગવાન દેવાધિદેવ મહાદેવજીને શિવરૂપ ધારણ કર્યું અને દેવી પાર્વતી તથા સમીપ ગયા. પરંતુ મા મહામાયાએ યોગબલેથી તેમને જાણી લીધા, ઓળખી લીધા અને ત્યાં જ દેવી અંતર્ધ્યાન થઈ ગયા. દેવી પાર્વતી અત્યંત ક્રોધે ભરાઈને ભગવાન vishnu પાસે ગયા અને આખો વૃત્તાંત ભગવાન શ્રી હરિનારાયણને કહી સંભળાવ્યો. ત્યારે ભગવાન vishnuને થયું કે જલંધરને હવે દંડ દેવો જ પડશે. જલંધરની પત્ની વૃંદા પતિવ્રતા નારી હતા. ભગવાન vishnuના પરમ ભક્ત હતા. પતિવ્રતા પત્નીને કારણે જલંધરનું મૃત્યુ થવું તે આસાન ન હતું. તેને પરાજિત કરવો આસાન ન હતો. ત્યારે જલંધરનો નાશ કરવા માટે વૃંદાના પતિવ્રત ધર્મનો ભંગ કરવા માટે ભગવાન નારાયણ પોતે સ્વયં આ કાર્ય કરવા માટે તૈયાર થાય છે. દેવોની વિનંતીથી સમય જતાં ભગવાન નારાયણ એક ઋષિનો વેશ ધારણ કરીને ત્યાં પહોંચે છે, જ્યાં વૃંદા તપ કરતા હતા. ત્યારે ભગવાન નારાયણની સાથે બે રાક્ષસો પણ હતા. વૃંદા તે રાક્ષસોને જોઈને ભયભીત બની ગઈ. ત્યારે ભગવાન નારાયણે, જે ઋષિરૂપ હતા, આ બંને રાક્ષસોને ભસ્મીભૂત કરી દીધા. સાધુની શક્તિ જોઈને વૃંદા અત્યંત પ્રભાવિત થયા.
વૃંદા તે ઋષિને પ્રણામ કરે છે અને કહે છે કે પોતાના પતિ યુદ્ધમાં ગયા છે, મહાદેવ સાથે તેમનું યુદ્ધ થઈ રહ્યું છે, તે વિજય પ્રાપ્ત કરશે ને. ત્યારે ઋષિએ પોતાની માયાજાળથી એક વાનર પ્રગટ કર્યો. વાનરના હાથમાં જલંધરનું મસ્તક હતું અને બીજા હાથમાં તેનું ધડ. પોતાના પતિની આવી દશા જોઈને વૃંદા મૂર્છિત થઈ ગયા. જ્યારે તેઓ જાગ્યા ત્યારે ઋષિરૂપ ભગવાનને વિનંતી કરવા લાગ્યા કે હે મુનિવર, મારા પતિને જીવિત કરો. ભગવાને પોતાની માયાથી તે જાલંધરના ધડ અને મસ્તકને જોડી દીધા અને સ્વયં પોતે પણ તેમાં પ્રવેશ કરી ગયા. વૃંદાની સાથે છલ થયું તે તેને ખ્યાલ ન આવ્યો. જલંધર બનીને ભગવાન વૃંદા સાથે વિહાર કરવા લાગ્યા અને સતીત્વનો ભંગ થયો. આ બાજુ વૃંદાના પતિ જલંધર જે મહાદેવ સાથે યુદ્ધ કરી રહ્યા હતા, ત્યારે મહાદેવે જલંધરને ધડને અલગ કરી દીધું. તે ધડ વૃંદા જ્યાં પોતાના પતિ ભગવાન રૂપ હતા તેની સાથે વિહાર કરતા હતા ત્યાં જ જલંધરનું મસ્તક પડ્યું. જલંધરના મસ્તકને જોઈને વૃંદા ભગવાનની સામે જોઈ રહ્યા અને તેમની સાથે છલ થયું છે તે ખ્યાલ આવતા તેણે ભગવાનને કહ્યું કે તમે અસલી રૂપ બતાવો. ત્યારે ભગવાન નારાયણ પોતાના અસલી સ્વરૂપ શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા દર્શન આપે છે. વૃંદા અત્યંત દુઃખી થઈને પોતાના પતિના મસ્તકને ખોળામાં લઈને ભગવાનને શ્રાપ આપે છે કે તમે મારી સાથે છલ કપટ કર્યું છે, માટે તમે અત્યારે જ પથ્થર બની જાઓ. આમ કહેતા જ ભગવાન vishnu શાલિગ્રામ પથ્થરના રૂપમાં બદલાઈ ગયા. સૃષ્ટિના પાલન કરતા સ્વયં ભગવાન નારાયણ જળ પથ્થર બની ગયા. ત્યારે બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો, અસંતુલનતા છવાઈ ગઈ. આ જોઈને દેવી દેવતાઓ વૃંદા પાસે આવીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે દેવી, ભગવાન vishnu ને ક્ષમા કરો. જલંધરના મોક્ષ માટે જ અમે બધાએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી હતી. દેવોના કાર્ય માટે જે પ્રભુએ આવું કર્યું છે, માટે હે દેવી, તમે ભગવાન નારાયણને શ્રાપ મુક્ત કરી દો. વૃંદાએ ભગવાન vishnu ને શ્રાપ મુક્ત કર્યા અને સ્વયં પોતે આત્મદાહ કરી લીધો. પોતાના પતિના મસ્તકને ખોળામાં લઈને સતી થઈ ગયા. જ્યાં વૃંદા ભસ્મીભૂત થયા ત્યાં એક તુલસીનો છોડ ઉગી નીકળ્યો. ભગવાન vishnu એ વૃંદાને કહ્યું કે હે વૃંદા, તારા સતીત્વને કારણે તું લક્ષ્મીજી સમાન મને પ્રિય છે, માટે તુલસીના રૂપમાં તું સદૈવ મારી સાથે રહીશ. તુલસી વગર હું કોઈ ભોગ ગ્રહણ કરીશ નહીં. ત્યારબાદ જ્યારે દેવઉઠની એકાદશી આવે છે ત્યારે ભગવાન vishnu શાલિગ્રામ રૂપમાં તુલસી માતા સાથે વિવાહ કરે છે અને કહેવાય છે કે ભગવાનનો આ વિવાહ જે કરાવે છે, વિવાહના દર્શન પણ કરે છે, તે આ લોક પરલોક સાર્થક કરે છે. યશ, કીર્તિ, ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. દૈત્ય જલંધરની આજે પણ ભૂમિ જલંધરના નામે વિખ્યાત છે. તુલસીજીની આમ એક katha જલંધરની સાથે અને એક katha શંખચૂડ નામના મહાપરાક્રમી દૈત્ય સાથે જોડાયેલી છે.
શંખચૂડ નામના દૈત્યરાજ દંભના પુત્ર હતા. શંખ કે જેને આપણે નિત્ય પૂજામાં ઉપયોગ કરીએ છીએ. ભગવાન vishnu નું ભગવાન નારાયણનો અભિષેક પણ થાય છે. શંખ જે જલમાં ઉત્પન્ન થાય છે, સમુદ્રમાં ઉત્પન્ન થાય છે અને ત્યાંથી જ માતા દેવી લક્ષ્મી પણ પ્રગટ થયા છે. જલંધર પણ જળમાંથી પ્રગટ થયા છે અને શંખાસુર પણ જલમાંથી પ્રગટ થયા છે. માટે દેવી લક્ષ્મીજીના જ આ ભાઈ કહેવાય છે. દૈત્યરાજ દંભને જ્યારે કોઈ સંતાન ન હતું ત્યારે તેણે ભગવાન vishnu ની તપસ્યા કરી. ભગવાન vishnu એ પ્રગટ થઈને તેને વરદાન માંગવા કહ્યું, ત્યારે દંભે તેને ત્રણેય લોકમાં અજર અમર પરાક્રમી પુત્રની માંગ કરી. ભગવાન નારાયણે તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. સમય જતાં દંભને ત્યાં એક પુત્ર જન્મ્યો, જેમનું નામ પાડવામાં આવ્યું શંખચૂડ. શંખચૂડ પુષ્કરમાં બ્રહ્માજીની ઘોર તપસ્યા કરીને તેમને પ્રસન્ન કરે ત્યારે બ્રહ્માજીએ વરદાન માંગવા માટે કહ્યું. શંખચૂડે તેમની પાસેથી વરદાન માંગ્યું કે તેઓ દેવતાઓથી અજય રહે. બ્રહ્માજીએ પણ તથાસ્તુ કહીને વરદાન આપ્યું. ભગવાન શ્રી કૃષ્ણનું કવચ પણ આપ્યું. સાથે જ બ્રહ્માજીએ શંખચૂડને ધર્મધ્વની કન્યા tulsi સાથે વિવાહ કરવાની આજ્ઞા પણ આપી અને અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીની આજ્ઞા પ્રાપ્ત થઈને tulsi અને શંખચૂડનો વિવાહ થયો. બ્રહ્માજી અને vishnu ભગવાનના વરદાનથી મંદમાચૂર થયેલ દૈત્યરાજ શંખચૂડને ત્રણેય લોકોમાં સ્વામિત્વ પ્રાપ્ત થયું. દેવતાઓ શંખચૂડથી ત્રસ્ત થયા ત્યારે શિવજીએ દેવતાઓના દુઃખ દૂર કરવા માટે નિશ્ચય કર્યો, પરંતુ શંખચૂડ પાસે શ્રીકૃષ્ણનું કવચ હતું અને tulsi પણ પતિવ્રત ધર્મનું પાલન કરતા હતા. તેથી શિવજી શંખચૂડનો વધ કરી શકતા ન હતા. ત્યારે ભગવાન vishnu ની સહાયતા લેવામાં આવી. ભગવાન શ્રી હરિ vishnu એ બ્રાહ્મણ રૂપ ધારણ કર્યું. દૈત્યરાજ પાસે આવીને શ્રી કૃષ્ણનું કવચ દાનમાં માંગ્યું. ત્યારબાદ શંખચૂડનો વેશ ધારણ કરીને ભગવાન શ્રી નારાયણ tulsi પાસે આવે છે અને tulsi સાથે પતિવ્રત વ્યવહાર કરે છે. શિવજી ત્યાં શંખચૂડને પોતાના ત્રિશૂલથી ભસ્મ કરી દે છે. જ્યારે tulsi દેવીને ખબર પડે છે કે પોતાના પતિનું મૃત્યુ થઈ ગયું છે, આ પોતાનો પતિ નથી, પરંતુ આ તો ભગવાન સાક્ષાત નારાયણ છે, ત્યારે તુલસીજીને અત્યંત ગુસ્સે થઈને ધર્મના રક્ષક ભગવાન શ્રી નારાયણને કહે છે, ભગવાનને શ્રાપ આપે છે કે પાષાણ બનીને તમે પૃથ્વીલોક ઉપર જ રહેશો, તમારું આ રૂપ પૃથ્વીલોક ઉપર જ રહેશે. ત્યારે ભગવાન vishnu પણ કહે છે કે હે દેવી, તમે પણ ભારત વર્ષમાં લાંબા સમય સુધી એક નદીના રૂપમાં રહેશો. ત્યારે tulsi દેવી પણ એક નદીના રૂપમાં પરિવર્તિત થાય છે, જેનું નામ છે ગંડકી નદી. ભગવાન શ્રી નારાયણના સ્વરૂપમાં એવા શાલિગ્રામમાં પણ ત્યાં જ ઉત્પન્ન થાય છે, ત્યાંથી મળી જાય છે અને દેવી તુલસીજીનું બીજું રૂપ એક તુલસીના છોડમાં રૂપમાં ઉત્પન્ન થયું. શાલિગ્રામ જે ગંડકી નદીમાં મળે છે, પ્રાપ્ત થાય છે, તે પણ પૂજનીય છે અને તુલસીજી પણ પૂજનીય છે. અને શંખચૂડના જે હાડકાં હતા તેમાંથી જ શંખનો જન્મ થયો. શંખચૂડ ભગવાન vishnuના પણ ભક્ત હતા, એટલા માટે લક્ષ્મીનારાયણનું પૂજન શંખ દ્વારા થાય છે.
પરંતુ ભગવાન મહાદેવનો અભિષેક શંખ દ્વારા થતો નથી. બધા દેવતાઓ શંખ દ્વારા ભગવાન નારાયણને જલ ચડાવવા લાગ્યા, પરંતુ શિવજીએ તેનો વધ કર્યો હતો, તેથી શિવજીના શિવલિંગ ઉપર શંખથી અભિષેક થતો નથી. આમ શ્રીમદ ભગવદ્ ગીતા, મહાપુરાણ અને શિવ મહાપુરાણમાં અલગ અલગ કથા વૃંદા તુલસીની સંભળાવવામાં આવી છે, જે કથાને આપણે આજના શુભ દિવસે સાંભળી. મિત્રો, આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તુલસી મૈયાનો એવો પ્રભાવ છે કે ભગવાન vishnu ના શ્રી ચરણોમાં સમર્પિત કરવાથી પાપ નષ્ટ થાય છે. એટલું જ નહીં, મૃત્યુ સમયે જેના પ્રાણ જઈ રહ્યા છે, શરીર છોડી રહ્યો છે, કોઈ પણ જીવ તેના મુખમાં જો એક તુલસી પત્ર અને ગંગાજળ રાખવામાં આવે તો તેના સમસ્ત પાપ દોષ નાશ પામે છે અને તે વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. મનુષ્ય તુલસી તથા આમળાની છાયામાં બેસીને પિતૃનું શ્રાદ્ધ તર્પણ કરે, પિંડદાન કરે તો પિતૃને મોક્ષ મળે એવો મહિમા છે. તુલસી માતાજીની આ કથા ઘણી પવિત્ર અને પાવન કરનારી છે. માતા તુલસીને કોટી કોટી વંદન. તો મિત્રો, આશા છે કે આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.